નમસ્કાર દોસ્તો, ભારત દેશમાં આપણને જાણીએ છીએ અને ન્યૂઝ ચેનલો પર, સોશિયલ મીડિયા પર પણ સાંભળીએ છીએ કે આ સરકારનું શાસન છે, આ પ્રધાનમંત્રી છે, આ મુખ્યમંત્રી છે. આપણા મન મગજમાં એવો વિચાર થોપી દેવામાં આવે કે કોઈ રાજકીય પાર્ટી કે પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રીના શાસન હેઠળ આ દેશ ચાલે છે. પરંતુ આપ સૌને મારે એ જણાવવું છે મિત્રો કે ભારત દેશ એ સંવિધાનના સરતાજ પર ચાલનાર દેશ છે, લોકશાહીના ડંકા પર ચાલનાર દેશ છે, અરે મૂળભૂત અધિકારોના અવાજ પર ચાલનાર દેશ છે. મિત્રો, તમને એવું લાગતું હશે કે હું સંવિધાનની વાત સમજાવવા આવ્યો છું, પરંતુ એવું નથી મિત્રો. આ વાત મારે એટલા માટે કરવી પડે છે કે ભારત દેશના ગુજરાત રાજ્યની અંદર લોકોના મૂળભૂત અધિકારો, વાણી વિચારની સ્વતંત્રતા અને બિન હથિયારધારી ધરણા કરવાની સ્વતંત્રતા ખતરામાં હોય એવું મને લાગે છે. કારણ કે ગઈકાલની ઘટના જે ગિફ્ટ સિટી ગાંધીનગરની અંદર TET-TATની પરીક્ષા આપનાર ઉમેદવારો કે જે પોતાની ભરતી પ્રક્રિયા અંગે જે બે વર્ષથી થઈ નથી અને શિક્ષણ મંત્રી ગોળ ગોળ નિવેદનો આપીને તારીખો ઉપર તારીખો આપવાની જે નીતિથી પરેશાન થઈ અને શાંતિપ્રિય રીતે ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રીને આવેદન આપવા અને ભરતી પ્રક્રિયા મુદ્દે અનેક પ્રશ્નો પૂછવા આવ્યા હતા અને શાંતિપૂર્ણ રીતે ધરણા કરતા હતા. પરંતુ કોઈ રાજકીય બાબુના ઈશારે ગુજરાત રાજ્યની પોલીસ આ ઉમેદવારોને ગુંડાની જેમ, એક આતંકવાદીની જેમ ઢસેડી અને પોલીસ ગાડીમાં ભરતી હતી. આ કોઈ ટેરરિસ્ટ નથી, આ લોકોએ કોઈ હિંસા નથી કરી કે તમને તમે એને ગુનેગારોની જેમ ટ્રીટ કરો અને ઘસેડીને ગાડીમાં પૂરી દો. શું ગુનો છે આમનો? એ જ ગુનો ને કે એ જાગૃત બનીને પોતાના હક માટે સરકારને પ્રશ્ન પૂછે છે. અને એ સરકાર કે જેણે આ ભરતી અંગેની જાહેરાત કરી હતી, મોટા મોટા ભરતી અંગેના તોયફા ઝીક્યા હતા, તો શું આ દેશમાં પોતાના અધિકારો, પોતાના હક અંગે શાંતિપૂર્ણ રીતે પ્રશ્નો પૂછવાની માંગણી કરવા એ પણ એક ગુનો છે? આમ જોવા જઈએ તો સરકાર બેરોજગારી ઘટાડવાની, બે હજાર સુડતાલીસમાં ભારત દેશને વિશ્વગુરુ બનાવવાની વાતો તો કરે છે મિત્રો. શું તમને આ જોઈને એવું લાગે છે કે ભારત દેશ આ રીતે વિશ્વગુરુ બને? શું તમને નથી લાગતું કે આ એક પ્રકારની તાનાશાહી તરફ દેશ જતો જોવા મળે છે? કોઈ સરકાર સામે હકોની માંગણી કરશે અથવા યોગ્ય પ્રશ્નો પૂછશે તો તેની ઉપર આવી જ રીતે જુલ્મ કરી અને તેના અવાજને દબાવી દેવાની સાજિશ છે. બીજા લોકો પણ આ વસ્તુ જોઈ અને જે લોકો જવાબદારી સાથે પોતાનું રોજગાર ચલાવે છે, પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે, એ લોકો પણ કઈ સરકારની નીતિઓ પર પ્રશ્ન થાય તો આ વસ્તુ જોઈને પીછેહટ કરી જાય, ડરી જાય અને વિચારે કે હું તો સરકારના પ્રશ્નો પૂછીશ તો મારા ઘરમાં કમાવાવાળો તો હું એક જ છું, મારા ઘરનું ગુજરાન ચલાવવાવાળો તો હું જ છું. જો મને પણ પોલીસ, હું સરકારના કંઈક પ્રશ્નો પૂછીશ, સરકારને કંઈક નીતિઓ પૂછીશ તો મને પણ પોલીસ મારશે અથવા તો ઘસેડીને પોલીસ સ્ટેશનમાં પૂરી દેશે. તો આ બધા વિચારના કારણે સામાન્ય માણસ પ્રશ્નો પૂછતા ડરે છે અને આ સત્તાના જોર પર બેસેલા લોકો આનો ફાયદો ઉપાડે છે. ત્યારે આપણને વિચાર આવે અને દુઃખ પણ થાય મિત્રો, કે આવા કુશાસનના કારણે આપણે ખોબલે ને ધોબલે મત આપ્યા હતા. શું આવી વ્યવસ્થાના ભાગરૂપે આપણે જંગી બહુમતીથી આ સરકારને ચૂંટી હતી? આ બધી વાત અને વિચાર એ સારી લોક કલ્યાણકારી સરકારની નીતિને ઉજાગર નથી કરતી મિત્રો. તમને શું લાગે છે મારી આ વાત પર? કોમેન્ટ જરૂરથી કરજો અને જો તમે પણ મારી આ વાત સાથે સહેમત હોય તો આ વિડીયોને લાઈક કરજો અને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો. આભાર મિત્રો.